junagadh ખાતે માંગરોળમાં દીપડાનો આતંક જોવા મળી રહ્યો છે. લાલબાગ વિસ્તારની ઘટના, મકાનની દિવાલ કૂદીને દીપડો ઘૂસ્યો હતો. ત્રણ બકરાનું મારણ કર્યો હોવાનું પણ સામે આવ્યું છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. એક બાદ એક બકરાને બનાવ્યો હતો શિકાર. દીપડાના આતંકથી લોકોમાં ફફડાટની લાગણી ફેલાઈ છે. પાંજરું મૂકવા વન વિભાગને કરાઈ છે રજૂઆત. લાલબાગ વિસ્તારની આ ઘટના હાલ સામે આવી છે. જુનાગઢ જિલ્લાના માંગરોળ ખાતે દીપડાનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. લાલબાગ વિસ્તારનો બનાવ, મકાનની દિવાલ કૂદી દીપડો ઘૂસ્યો હતો. ત્રણ બકરાનો શિકાર કર્યો હોવાની પણ માહિતી સપાટી પર આવી છે. આ મામલે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા મિત બુદ્ધભટ્ટી ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ગયા છે. મિતજી, જુનાગઢ જિલ્લાના માંગરોળમાં દીપડાનો આતંક યથાવત છે, શું કહેશો આપ આ બાબતને લઈને?
જી, ચોક્કસથી જણાવવામાં આવે તો માંગરોળમાં દીપડાનો આતંક વધ્યો છે. લાલબાગ વિસ્તારની ઘટના છે. મકાન મકાનની દિવાલ કૂદી દીપડો મકાનમાં ગળ્યો હતો. ત્રણ બકરાનો શિકાર કર્યો હતો. સમગ્ર ઘટનાના સીસીટીવી કેદ થયા છે. અવારનવાર દીપડા ગામમાં ઘૂસી જતા હોય છે, મકાનમાં ઘૂસી જતા હોય છે, ત્યારબાદ શિકાર કરતા હોય છે. જી,
બિલકુલથી ત્રણ બકરાઓનો શિકાર કરવામાં આવ્યો છે, ત્યારે તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારના પગલાં લેવાયા છે કે કેમ?
હજુ આની તપાસ ચાલુ છે. live સીસીટીવી પણ સામે આવ્યા છે.
જી મિતજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. જુનાગઢ જિલ્લાના માંગરોળમાં દીપડાનો આતંક યથાવત. લાલબાગ વિસ્તારનો બનાવ, મકાનની દિવાલ કૂદીને દીપડો ઘૂસ્યો હોવાનું સામે આવ્યું છે. ત્રણ બકરાનો શિકાર કર્યો હતો. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. એક બાદ એક ત્રણેય બકરાને શિકાર બનાવ્યો હતો. તો દીપડાના આતંકથી લોકોમાં ફફડાટ ફેલાયો છે. પાંજરું મૂકવા વન વિભાગને આ મામલે રજૂઆત કરવામાં આવી.